અહીંયા સૌ પહેલા તો હોસ્પિટલની જરૂર છે.
અમારા ચૂંટાયેલા નમાલા લોકો અમને ક્યાં સુધી લઈ ગયા? આ તો
કોર્પોરેશનને બધી જ ખબર હોય છે કે અહીંયા કેટલી પબ્લિક.
જો સરકારી હોસ્પિટલ અહીંયા બને તો આજે સામાન્ય માણસ ત્યાં જઈને એની સારવાર કરાવી શકાય અને આજે
Tej Netra News દ્વારા લોક દરબારનો એટલે કે જનતાનો દરબાર એવો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો નિકોલ વોર્ડના ગંગોત્રી સર્કલ ખાતે. ત્યાં પક્ષ વિપક્ષ તેમજ સામાન્ય જનતા તમામને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પણ કોઈ કારણસર કારણોસર શાસક પક્ષના કોઈ વ્યક્તિઓ છે, જે આગેવાનો છે, નથી આવી શક્યા. પણ અહીંયા જે વિશેષ બીજા નાગરિકો તેમજ અ, અનેક સામાજિક કાર્યકર્તાઓ હાજર છે, તેમને જ પૂછીશું આ કાર્યક્રમની જે મુખ્ય હેતુ છે કે જે ફરિયાદો છે, અહીંયા શું જરૂરિયાત છે તે તમામને લગતી. તો આપણી સાથે ઘણા વરિષ્ઠ નાગરિકો પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમને પૂછીશું. પહેલા પહેલેથી દલસુખભાઈથી જ શરૂઆત કરશું. દલસુખભાઈ, જણાવો, તમે નિકોલ વોર્ડને લઈને વારંવાર પ્રશ્નો ઉઠાવતા હો છો, ક્યાંક ક્યાંક લખતા હો છો, સોશિયલ મીડિયા દ્વારા એક ઝુંબેશ ચલાવતા હો છો, આવું કેમ વારંવાર તમારે કરવું પડે છે?
ખાસ કરીને આજે વીસ વર્ષ થયા નિકોલ વોર્ડને કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવ્યા, તેમ છતાં પણ આજે ઘણા વર્ષોથી એ પાણી જેવી સુવિધા નથી આપી શક્યા. આજે પાણીનું એક પમ્પિંગ સ્ટેશન, એનું ખાતમુહૂર્ત તો એનું લોકાર્પણ પણ મેયર સાહેબ કરી ગયા, એમાં ધારાસભ્ય પણ હાજર રહ્યા, પણ સાથે સાથે આજે પાણીની લાઈનો જ નથી નાખી, તો પીવાના પાણી પહોંચશે કેવી રીતે? પમ્પિંગ સ્ટેશનથી ખાલી થોડું પાણી પીવાનું પહોંચી જશે લોકોના ઘરમાં? આજે વર્ષોથી અમે ટેક્સ ભરીએ છીએ, પીવાના પાણીનો ટેક્સ લેવામાં આવે છે, શિક્ષણ વેરો લેવામાં આવે છે, શિક્ષણના નામે એક પણ અહીંયા કોઈ સ્કૂલ જ નથી. તો અમારે જો એક સ્કૂલ આપવામાં આવી નથી, તેમ છતાં અમારે દંડાવાનું બધી રીતે. આજે હું અહીંના જ લોકોની વાત કરીશ કે અમારા નિકોલ વોર્ડની અંદર ચાલીસ ટકા કપાતના કારણે ઘણા બધા મેદાનો પડ્યા છે. એ મેદાનો હાલની તારીખમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તમામ ભાડા પેટે આપેલા છે અને ભાડા પેટે આપનાર એ તમામ મળતિયાઓ છે, જે તે સત્તા પક્ષ સાથે હોય કે કોઈ પણની સાથે, અધિકારીઓ સાથે, એમની સાથે મળેલા લોકોને ભાડા પેટે આપવામાં આવ્યા છે. તો આજે શું સુવિધા નથી દેખાતી કે કોર્પોરેશને શું સુવિધાઓ આપવાની બાકી છે? આજે વેરાના લીધે પાણી ભરાય છે, ગટરના પાણી લોકોને બહાર નીકળે છે, એ સુવિધા આપવી નથી દેખાતી. કોઈને ગ્રાઉન્ડ આપવું જોઈએ સ્પોર્ટ રમવા બાળકોને, એ સુવિધા નથી દેખાતી. આજે બસો બેડની હોસ્પિટલ પણ જો અહીંયા બનાવી દેવામાં આવે ને સાહેબ, તો હું તમારા માધ્યમથી કહેવા માગું છું, આ તેજ નેત્ર ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે અમને અહીંયા સૌ પહેલાં તો હોસ્પિટલની જરૂર છે. આજે શારદાબાઈ હોસ્પિટલ વર્ષો પહેલાં બની હોય, આઝાદી કાળથી વીએસ બની હોય, એલજી બની હોય, તો હવે આટલું બધું ડેવલપમેન્ટ થયું એ વિસ્તારોમાં શા માટે એમસી હોસ્પિટલ નથી બનાવતી? આજે અહીંયા કમસે કમ એક હોસ્પિટલ બનાવી આપે તો અહીંના ગરીબ સામાન્ય લોકોને મોટો ફાયદો થશે.
આજે દર ચાર બિલ્ડિંગે નિકોલ વિસ્તારની અંદર એક પ્રાઇવેટ હોસ્પિટલ મોટામાં મોટી ખુલેલી છે. શા માટે આનો રાફડો ફાટ્યો છે? દર ચાર બિલ્ડિંગ પછી એક મોટી ખાનગી સ્કૂલો, શાળાઓ, કોલેજો ખુલેલી છે. શા માટે સરકારી શાળાઓ, કોલેજો નથી ખુલતી? આ માટે અમારે દર વખત લખવું પડે છે, દર વખત અમારે આંદોલન કરવા પડે છે, કહેવું પડે છે. પણ અહીંના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે કશું જ કરવાનું ન હોય. પ્રજા જાણે સવારમાં ઉઠીને એક મત આપવા ટાઈમે મત આપી દે છે અને ચૂંટાયેલી પાંખવાળા એવું સમજે છે કે આ બધી પ્રજા ગાડરિયા પ્રવાહ જેવી છે, મત તો આપે જ છે, આપણે કામ ન કરીએ તો પણ ચાલશે. આ તમારા માધ્યમથી હું એટલા માટે કહું છું કે આપનું માધ્યમ ચોથો સ્તંભ છે લોકશાહીનો, અને લોકશાહીની જો પ્રજાને સાચી સમજ ન હોય તો અમારે પણ લોકશાહીમાં પ્રજાને જગાડવાનો હક હોય છે, એટલે અમે આ કામ કરતા હોઈએ. પણ આજે તમે એક પણ કાર્ય તમે નિકોલની અંદર જુઓ, આજે બોક્સ ક્રિકેટના બોક્સ ખાનગી બોક્સો બન્યા છે. શું બાળકો બધા રમી શકશે? એક કલાકના એક હજાર રૂપિયા થાય છે એક બોક્સ રમવા માટેના. કયા વાલીઓ કેટલા બાળકોને પોસાશે? આજે અમારે તો ગંદકી એટલી, અમારે રોડ રસ્તા આજે બધા જ ખોદાઈ ગયા છે. પાણીની લાઈન નાખવાની, પછી પાછો રોડ બનાવવાનો, છ મહિને રોડ બને, ફરી પાછી ગટરની લાઈન નાખવાની, ફરી પાછો રોડ ખોદવાનો, રોડ બનાવવાનો. આજે હું બે વર્ષની અંદર તમામ રોડો બન્યા અને ખોદાયા, તો આ ટેક્સના પૈસા કોના? તો એ અમારા જનતાના છે. અને એ નિકોલની જનતા આજે પ્રાઇમમાં સૌથી વધારે ટેક્સ ભરતી હોય તો અમારો હક બને છે કે તમે આ બધી પહેલા કામ કરો. પહેલા તમે કેબલ નથી નાખી શકતા, ગટરની લાઈન નથી નાખી શકતા, પાણીની લાઈન નથી નાખી શકતા, પહેલા તમે વરસાદી પાણીના નિકાલની લાઈનો નથી નાખી શકતા. શા માટે તમે પ્રજાને હેરાન કરો છો? વારાઘડીએ રોડ ખોદવા અને એનું પૈસાનું નુકસાન કરવું. આ મ્યુનિસિપલ ટેક્સ લેતા અધિકારીઓ પણ, આમાં કમિશનરો પણ, એન્જિનિયરો પણ, હું તો કહેવા માગું છું કે અહીંના જ કોર્પોરેટરો બંગલો બનાવે પોતાનો, ધારાસભ્ય બંગલો બનાવે તો બંગલો અને ફર્નિચર પહેલા બનાવે છે કે ગટર લાઈન પહેલા નાખે છે, પાણીની લાઈન પહેલા નાખે છે? શું આટલી બુદ્ધિ અને કોમન હોય છે તો આ રોડ નાખતા પહેલા, રોડ ખોદતા પહેલા એને ખબર નથી કે આની અંદર અમારે શું કાર્યવાહી કરવી જોઈએ? મારી આટલી જ વાત છે કે પ્રજાને જાગૃતિ માટે નિકોલની સમસ્યાઓ અઢળક છે. આ નિકોલની સમસ્યામાંથી બહાર લેવા માટે હું અહીંના નાગરિકોને વિનંતી કરું છું કે આપના માધ્યમમાં થોડુંક એ લોકો પણ બોલે અને એ લોકો પણ આ બધા વાતને ન્યાય અપાવે.
આ તો હતી દલસુખભાઈની વ્યથા. અન્ય નાગરિકોને પણ પૂછીશું. જે રીતે કે દલસુખભાઈએ વાત કરી કે અહીંયા મુખ્ય હોસ્પિટલ અને સરકારી સ્કૂલોને લઈને જરૂરિયાત ખૂબ જ છે, તો તેને લઈને આપનું ખરેખર શું માનવું છે?
મારું તો એવું માનવું છે કે આ જે ટીપી સ્કીમ ફાળવવામાં આવે છે ત્યારે કોર્પોરેશનને બધી જ ખબર હોય છે કે અહીંયા કેટલી પબ્લિકને રહેવાનું છે, કેટલી જરૂરિયાતો છે. આ પહેલા વ્યવસ્થા ઊભી કરવાની, પછી જ ટીપી સ્કીમના ફાઇનલ પ્લોટો ફાળવવા જોઈએ.
અને આજે હોસ્પિટલની નિકોલ વોર્ડમાં કેટલી જરૂરિયાત, શું લાગી રહ્યું આપને?
બહુ બધી જરૂરિયાત છે અહીંયા.
શું કહેશો તમે, અહીંયા ખરેખર નિકોલ વોર્ડમાં સરકારી કોઈ સારી હોસ્પિટલ બને તો કેટલો ફાયદો મળે ને આપનું શું માનવું?
આમાં એવું છે કે આજે પ્રાઇવેટ હોસ્પિટલોમાં આજે કોઈ બી સામાન્ય માણસ જાય તો આજે એવું છે કે પહેલાં તો એ લોકો પૈસા મુકાવે છે, બરાબર. બાકી સામાન્ય માણસ આજે એના હિસાબે આજે ઘણાના જીવ જતા રહે છે. જો સરકારી હોસ્પિટલ અહીંયા બને તો આજે સામાન્ય માણસ ત્યાં જઈને એની સારવાર કરાવી શકાય અને આજે ઘણા લોકોના જીવ બી બચી શકે છે. જો ગવર્મેન્ટ એક વારે ઘડીએ રોડ રસ્તા બનાવવા માટે એમના કોઈ પ્લાનિંગ વગર બનાવે છે અને વારે ઘડીએ એ જ એક રોડ ત્રણ ત્રણ ચાર ચાર વખત વર્ષમાં તૂટી જતા હોય, ખોદવા પડતા હોય અને બસ એમના અહીંયાના અધિકારીઓ બધા પોતપોતાના શું છે એમના જ સેટિંગમાં હોય છે, બરાબર. તો આ બધા જે ફાલતુ ખર્ચા થઈ રહ્યા છે, જો એ બધા ફાલતુ ખર્ચા એક સરકારી હોસ્પિટલમાં ફાળવવામાં આવે તો ઘણા નાગરિકો જે સામાન્ય માણસ ગરીબ વર્ગ છે એ એમની સારવાર કરાવી શકે. એટલે બહુ જરૂરિયાત છે સરકારી હોસ્પિટલની.
જે રીતે દરેક નાગરિકોનું સ્પષ્ટ માનવું છે કે અહીંયા જો સરકારી સ્કૂલ અને સરકારી શાળા જો બને તો નિકોલ વોર્ડમાં ઘણા બધા અન્ય નાના માણસો છે તેને ખૂબ જ જરૂરિયાત તેમજ ઉપયોગી બને. અન્ય નાગરિકોને પણ પૂછીશું, શું આપનો શું પરિચય, પહેલા તો પરિચય આપો.
અ, મારું નામ અંકિત રામાણી છે. હું આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલો છું. આમ આદમી પાર્ટીનો નાનો કાર્યકર છું. નિકોલ વોર્ડમાં અમે અ, હું છેલ્લા પાંચ વર્ષથી રહું છું. પાંચ વર્ષથી અ, અઠવાડિયામાં બેથી ત્રણ દિવસ એવા આવે છે છેલ્લા પાંચ વર્ષથી કે મારા પોતાના ઘર આગળ પાણી અ, ઘૂંટણ જેટલું પાણી જે હોય છે, ઘૂંટણ જેટલું પાણી ઉભરાતું હોય છે.
એટલે ગટરનું ઉભરાય કે વરસાદી?
ગટરનું પાણી ઉભરાય છે. અમારા માનનીય એમએલએ શ્રીને અમે ઘણી બધી વખત અ, ફોન કર્યો, ઘણી બધી વખત એમને બોલાવવાનો ટ્રાય કર્યો, પણ એ ગમે તે રીતે આવતા નથી. અ, જ્યારે જનતા પાસે મત માગવાના હોય છે ત્યારે તરત આવી જાય છે, પણ જ્યારે સામાન્ય માણસનો પ્રશ્ન હોય, સામાન્ય જનતા જ્યારે હેરાન થઈ રહી હોય ત્યારે આવતા નથી. બીજી વસ્તુ કે ગમે ત્યારે અણઘડ રીતે રસ્તાનું ખોદકામ ગમે તે રીતે ચાલુ થઈ જાય છે. ત્રીજી વસ્તુ કે મ્યુનિસિપાલિટીના પ્લોટ અત્યારે જે છે ત્યાં અ, ઘણી ખરી જગ્યાએ ગેરકાયદેસર રીતે ખાણીપીણી વાળાને આપી દેવામાં આવેલ છે, જેથી કરીને ન્યુસન્સનું પ્રમાણ વધી ગયેલું છે. ચેન સ્નેચિંગ એવા બધા ઘણા બધા જે પ્રશ્નો છે, પ્રશ્નો અત્યારે વધી ગયેલા છે.
જેવી રીતે કે અહીંયા મુખ્ય પ્રશ્ન હોસ્પિટલને લઈને, સ્કૂલોને લઈને તેમજ જે કોમન પ્લોટો જે ભાડે આપીને આવક કરવામાં આવે છે, પણ એની જગ્યાએ જો ત્યાં કોઈ સ્કૂલ, હોસ્પિટલ કે બાળકોને સ્પોર્ટ માટેનું મેદાન કે કોઈ પણ જાતનું સરકારી સ્પોર્ટ સસ્તા ભાવે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી મુખ્ય માંગો છે. અન્ય પણ આપણી સાથે નાગરિક જોડાયા, શું કહેશો, કેટલા વર્ષથી અહીંયા નિકોલ વોર્ડમાં રહો છો અને આપનો પરિચય આપો.
આમ તો આજે અત્યારે સત્તાધારી પાર્ટી છે, એમની સાથે અમે ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જોડાયેલા છીએ. આટલા વર્ષ, હા, નામ અમારું મારું શાંતિલાલ, એક કાર્યકર્તા છું.
સત્તાધારી પક્ષ સાથે શું આપનો હોદ્દો?
વૈશાલી કનુભાઈ કોઠિયા લડ્યા ત્યારથી અમે સાથે છીએ. અત્યંત ચાહના અને લોકચાહના આપવા છતાં હરાહર અન્યાય અમારી સાથે જો કોઈ કરતું હોય તો ચૂંટાયેલા અમારા સભ્યો, એની વ્યથા અને પીડા કોઈને કઈ ફાયદો નથી, કારણ કે અમારી પાસે ઓપ્શન નથી સારી પાર્ટી લાવવાનું, અને એનો આ લોકો દુરુપયોગ કરે છે.
એટલે કે જે અત્યારે વોટ મળી રહ્યા છે નરેન્દ્ર મોદીને જે મળતા હોય એવું સ્પષ્ટ માનો છો આપ?
હંડ્રેડ પર્સન્ટ ચાહના એની છે અને એના હિસાબે આપીએ છીએ. બાકી આમને છૂટી છૂટીને થાકી ગયા. આજ સુધીમાં એક કામ કે આજ એક સુધી એક અવાજ અમારો સાંભળ્યો નથી. બીજું, જ્યારે પણ જે કામ માટે બોલાવવામાં આવે ત્યારે કોઈ હાજર હોતું નથી અને ક્યારેય અમારી પીડા સમજી શક્યા નથી. આજે હું તમને કહું, પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તારની તમે કમ્પેરિઝન કરો તો આજથી પાંત્રીસ ચાલીસ વર્ષથી અમે કોલેજ કરતા ત્યારથી જોઈ રહ્યા છીએ એમનો વિકાસ એ લોકો ક્યાં સુધી લઈ ગયા અને અમારા ચૂંટાયેલા નમાલા લોકો અમને ક્યાં સુધી લઈ ગયા. આ તો આપ બળ અને આપ થોડીક સહાય કરીએ છીએ કે જેના થકી અમે અહીં સુધી પહોંચ્યા છીએ અને સ્વતંત્ર અમે આંદોલનો કર્યા છીએ એના હિસાબે આટલા પહોંચ્યા છીએ. બાકી કોર્પોરેશને ક્યારેય અમારામાં ધ્યાન આપ્યું નથી. તમે જો આટલો અતિ વિકાસ હોવા છતાં કોઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી આજની સુધીને, આટલી સરકારી કોઈ સહાયમાં હોસ્પિટલો નથી, ઇન્કમ થાય એવા ખાણીપીણી બજાર તો ક્યાંથી ખુલી જાય છે? જો પ્લોટો એમની પાસે નથી તો એ બધું ક્યાંથી વ્યવસ્થિત થઈ જાય છે? કહેવાનો મતલબ છે કે અમારા જ જે ચૂંટાયેલા સભ્યો છે એ લોકો ક્યારેય અમારી વ્યથા પીડા સમજી શક્યા જ નથી અને એમ પથ્થર સાથે માથા ફોડવાથી કોઈ ફાયદો નથી. એ નિકોલની જનતા આપમેળે સમજે છે અને આપ બળ ઉપર જીવે છે.
આ સવાલ તમને એટલે પૂછી રહ્યો છું કે આપ સત્તા પક્ષ સાથે સંકળાયેલા છો. હાલ જે ટ્રમ્પ ચાલી રહી છે, ચાર વર્ષ જેવા પૂરા થવા હવે એક વર્ષ જેવું બાકી રહ્યું છે, તો આવનારા સમયમાં જ્યારે કોર્પોરેશનનું ઇલેક્શન આવશે તો આપને કોઈ લાગી રહ્યું છે કે આ નમાલા કામના લીધે નરેન્દ્ર મોદીને કોઈ ખોટ કોઈ પણ જાતની મતદારોથી પડે એવું?
શ્યોર પડે, કારણ કે જે ઝાડ હોય છે એ નાનું પતલું હોય છે અને ઘટાદાર વૃક્ષ થતું હોય છે. એના તમે ફળ ખાઈ શકો છો, પણ પાછું નીચેથી ને જ્યારે સડવાનું ચાલુ થાય અને વાંક આંગળું થવાનું ચાલુ થાય તો એક સાથે પડી શકે છે. પણ ત્યાં સુધીમાં બહુ મોટી ભૂલ થઈ ગઈ હોય છે અને મોડું થઈ ગયું હોય છે.
તો આપનું માનવું છે કે હવે નિકોલની પ્રજાને આ બાબતે જાગૃત થવું જોઈએ અને અવાજ ઉઠાવવો જોઈએ?
હવે ઓટોમેટિક જાગૃત થઈ રહી છે. આટલા ખાડામાં પોતાની ગાડીઓ પડે છે, પોતાની ગાડીઓ પાણી ભરાયેલામાં બંધ થાય છે, બેનો દીકરીઓ અને છોકરાઓ સ્કૂલે જતા હોય ત્યારે પડી જાય છે. ઓટોમેટિક બધાનામાં આક્રોશ અને ગુસ્સો ધીરે ધીરે આવતો જ રહે છે. જો હજી સુધી બી આ લોકો નહીં જાગે કુંભકર્ણની નીંદમાંથી તો એનું પરિણામ એમને ભોગવવું પડશે.
તો ચોક્કસથી દલસુખભાઈ આ તો હતા સત્તા પક્ષ સાથે જોડાયેલા અને ઘણી બધી અમણે વાતો કરી, પણ હવે શું લાગી રહ્યું છે કે હવેના સમયમાં આ લોકો જાગશે કે આની આ જ પરિસ્થિતિમાં નિકોલના પ્રજાને દોરાવવું પડશે?
હું નથી માનતો કે આ લોકો જાગે. ભારતીય જનતા પાર્ટીના એમએલએનો તો વીસ વર્ષ થઈ ગયા, પણ એને અહીંયા પ્રજા સામે ઊભા રાખો તો કોઈ ઓળખતું નથી. એમ અહીંના સાંસદ આજે કેન્દ્રની સરકારમાં મંત્રી હોવા છતાં એને પણ અહીંયા કોઈ ઓળખતું નથી. એમના કોઈ બજેટો એક રૂપિયાના અહીંયા ફળવાતા નથી. અહીંયા કોર્પોરેટરો જે છે એ પણ કોઈ દિવસ પોતાના હાથે પોતાના પાવરથી કામ કરી શકે એવી એમની પાસે કોઈ સત્તા જ નથી. હવે જ્યારે એમનું સંગઠન કંઈ કામ ન કરી શકતું હોય, એમના સંગઠનના લોકો ખુદ ફરિયાદી બની જતા હોય, તો આપણે સમજી શકીએ છીએ કે એમના પ્રતિનિધિઓ કશું કામ કરતા જ નથી. પણ આજે અમારી માંગણી છે કે ભાઈ આ જે ખાણીપીણી બજારો પણ જે બન્યા છે અઢળક મોટા પ્રમાણમાં, ચાર ચાર પ્લોટો એક જગ્યાએ હાઈવે ઉપર આપવામાં આવ્યા અને રાતનું એટલું મોટું દૂષણ છે કે આજુબાજુ સારી પબ્લિક રહેવા આવી છે એ પણ કંટાળીને હવે પોતાના મકાનો વેચવાની તૈયારી કરી રહ્યા છે. આજે પાર્કિંગ એમનું છીનવાઈ રહ્યું છે. રોડ ઉપર જ્યાં ત્યાં પાર્કિંગ કરી દે છે અને ખાણીપીણીવાળા એની મજા લે છે. અને ખાણીપીણીવાળાની દાદાગીરી પણ એટલી બધી છે કે એ કોઈ પબ્લિકને ગાંઠતા જ નથી, કેમ કે એ સત્તા સાથેના એ પ્રતિનિધિઓ છે, એ ચૂંટાયેલા લોકો છે અને એ હોદ્દેદાર લોકો છે, એટલે એ કોઈને ગાંઠતા પણ નથી અમારે. અને એના લીધે રાતનું ન્યુસન્સ, ત્રણ વાગે બજાર ચાલતું હોય, રાતે જે લોકો ચોર લોકો જાગતા હોય છે એ ક્યાંક ને ક્યાંક ચોરી કરતા હોય છે. શિયાળાનો માહોલ છે, ઘરની અંદર ઘણા પ્રસંગોમાં બહારગામ ગયા હોય એમના પણ ઘર લૂંટાઈ રહ્યા છે. સવારમાં વહેલા જે ચાલવા નીકળે છે પાંચ વાગે, એમના દોરા પણ તોડવાના બનાવો ઘણા બધા બની રહ્યા છે. આજે ઘણી બધી ચોરી, લૂંટફાટ, મારામારી, ખૂન. આજે હું તો કહું છું નિકોલને પણ ક્રાઇમ રેટમાં ખૂબ આગળ હોય, અમદાવાદના અમુક પોલીસ સ્ટેશનમાં એમનો નંબર પણ આવી જાય છે. એટલે આ ખાણીપીણીના બજારો પણ બંધ કરાવવા જોઈએ. આ જે પ્રાઇવેટ, હું તો કહું છું કે જે ભાડે આપવામાં આવે છે, પ્લોટની અંદર એક વ્યક્તિને ભાડે આપવામાં આવે છે અને એની અંદર પચાસ પચાસ વ્યક્તિઓને પેટા ભાડવાથી એ લોકો બનાવે છે. તો જે લોકો ભાડવાત બનાવે છે એ અહીંના સ્થાનિક આગેવાનો અને કોર્પોરેટરો છે, તો એમની સામે કેમ એક્શન લેવાતા નથી કે એ કામગીરીને રોકવામાં આવતી નથી? શા માટે મ્યુનિસિપલ કમિશનરને હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે કમિશનર સાહેબ, તમારી આંખો તો ખોલો, તમે તો કહી શકો ને ભાઈ આ વિકાસના માટે પ્લોટો આપવાના છે, આ હોસ્પિટલો માટે આપવાના છે, ગાર્ડન માટે આપવાના છે, આ તમારી સ્કૂલો માટે આપવાના છે, આ રમતગમતના મેદાન માટે આપવાના છે, આ સ્નાનાગર માટે આપવાના છે, વાંચનાલય માટે આપવાના છે. શા માટે તમે કમિશનર સાહેબ કશું નથી કરતા? અહીંયા તમારી પણ ફરજમાં આવે છે કમિશનર સાહેબ કે આ બધા પ્રતિનિધિઓ ન કરે તો પ્રજાનો ટેક્સ તમારી પાસે આવે છે, તમે એનું વિતરણ કરો છો, તમે યોગ્ય દિશામાં વિતરણ કરો એવી અમારી લાગણી અને માગણી છે.
બીજી એક વાત પૂછવા માંગીશ કે જ્યાં રાત્રિ બજારો હોય છે ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી ચાલતા હોય છે, એટલે કે મોડી રાત સુધી ચાલતા હોય છે, પણ જ્યારે અહીંયા પોતાની પચાસ પચાસ લાખ કરોડ કરોડની દુકાન લઈને જ્યારે ખાણીપીણીનો ધંધો કરતા હોય છે ત્યારે નિયમો પ્રમાણે અગિયાર બાર વાગે બંધ કરવામાં આવે છે. તો ખરેખર શું આ કોર્પોરેશનનું કે સરકારનું બેવડું ધોરણ લાગી રહ્યું છે તમને?
ચોક્કસ આમાં જે મેં વાત કરી એમ જે પણ અત્યારે ખાણીપીણીના પાર્કિંગ પ્લોટ અને પ્લોટો જે આપવામાં આવ્યા છે એ લગભગ બધા ચાલુ સત્તાના હોદ્દેદારો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓના છે. એટલે એમને ત્યાં પોલીસ જાય તો પણ એમનું જે પણ બાંધેલું ભથ્થું હોય એ એમને મળી જતું હોય છે. પ્રાઇવેટ જે દુકાનો કરોડોની લઈને બેઠા છે ત્યાં ખાણીપીણીનો ધંધો કરતા હોય એમને ગરાગી હોતી નથી એટલી, અને એમને પોસાતું પણ નથી હોતું. એટલે એ જે પોલીસને કે જે પણ લોકોને ચૂંટા અધિકારીઓને હેલ્થના કે જે પણ આ મ્યુનિસિપલના ચૂંટાયેલા લોકોને આપવા પડે એ આપવાની શક્તિ હોતી નથી અને એના કારણે એમને ત્યાં લાકડી પછાડીને બંધ કરાવી દેવામાં આવે છે. અને ખાણીપીણી બજાર રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી ચાલે છે. અનેક વખત લોકોએ ફરિયાદો કરી છે, છતાં પણ આપના હું તો ન્યૂઝથી કહેવા માગું છું કે પોલીસ તંત્ર પણ જાગે અને અધિકારીઓ અને ડીસીપી ઝોન જે પણ અહીંયા આવતું હોય, એસપી, એ બધા લોકોએ એસીપીએ અહીંયા પગલાં લેવાની જરૂર છે. ભાઈ રાત્રે શેના અગિયાર વાગ્યા પછી ખાણીપીણી બજાર ચાલે, શા માટે ટ્રાફિક રોકે, શા માટે લોકોના ઘર આગળ એમની ગાડીઓ પાર્કિંગ થતી હોય? એટલે અમે તો આ માધ્યમથી પોલીસ તંત્રને પણ કહેવા માંગીએ છીએ, આપની નિષ્ક્રિયતા, આપનું ભ્રષ્ટાચાર છે કે આપની નિષ્ક્રિયતા છે એ આપને લોકો સમક્ષ ખુલ્લી પાડવી પડશે.
બીજી પણ એક વાત હતી, કદાચ તમને ધ્યાનમાં હોય કે નહીં, કે જે હાઉસિંગના મકાનો બની રહ્યા છે તો એમાં પચાસ ટકાથી પણ એટલે કે ત્રીસ ચાલીસ ટકા ખાલી હોય છે અને એકદમ ખંડેર થઈ જાય ત્યાં સુધી કોઈ રહેવા નથી આવતું, તેનું શું કારણ હોઈ શકે? આપની કોઈ જાણકારી ખરી?
એમાં સરકારનો જે આવાસ વિભાગ નિગમ છે એ આવાસની અંદર ફાળવી દેવામાં આવે છે. હજી ગઈકાલે જ જ્યારે આ પ્રશ્ન બીજે પૂછાયો ત્યારે ત્રણસો ઉપર મકાન અહીંયા ત્રણસો ને પંદર નંબરના પ્લોટમાં ફાળવી દેવામાં આવ્યા એવું લખવામાં આવ્યું, પણ આજે એક પણ વ્યક્તિ ત્યાં રહેતો નથી. તો ફળવાયા છે કેવી રીતે? લોકાર્પણ ક્યારે કર્યું? એટલે ખાલી લોકાર્પણની વાતો કરે છે, લોકાર્પણ હોતું જ નથી અને કોઈને ફાળવવામાં આવતા નથી. છેવટે હમણાં જ વટવાને એ બાજુના જે મકાનો બન્યા હતા, આઠસો આઠસો મકાનો સાહેબ ફરી તોડવાનો કોન્ટ્રાક્ટ આપવો પડ્યો. જે આ લોકોની ગંભીરતા જો આ ભૂલ પુલ બનાવવામાં આવે પાંચ વર્ષમાં તો બેતાળીસ કરોડનો પુલ બન્યો હોય અને બોતેર કરોડ તોડવાના એને આપવામાં આવે. આજે જ્યાં એક પુલ બનાવવામાં આવે, છેડે રસ્તો જ ના હોય અને પુલ બનાવી દેવામાં આવે, એંસી કરોડ રૂપિયા લોકોના વેડફી નાખવામાં આવે. આ પરિસ્થિતિ કોર્પોરેશનના અધિકારીઓ અને ચૂંટાયેલા લોકો કરી રહ્યા છે. આજે આ વિસ્તારની અંદર પણ આ જ વાતો છે કે આવાસ નિગમના જેટલા પણ અહીંયા મકાનો બન્યા છે ખાલી કહેવા પૂરતા ફાળવવામાં આવ્યા છે, પણ એ કોઈ રહેવા આવતા નથી. જ્યાંથી એ લોકોને ખાલી કરાવવાના હોય છે ત્યાંથી ખાલી નથી. સ્ટેડિયમની ઝૂંપડપટ્ટી બારસો ને આઠ મકાનો છે, હજી બારસો ને આઠ મકાનમાંથી ત્રણ મકાન ખાલી કરાવતા ખાલી બારસો ને પાંચ મકાનો આજે પણ છે, પણ ત્યાં એ કહે છે મેં ફાળવી દીધા છે, તો પછી એને આપો ને આ લોકોને, તો ત્યાં પણ એક સારું વિકાસનું કામ થાય અને અહીંયા લોકોને રહેણાંક મળી જાય. પણ સરકારને આ દિશામાં કામ કરવું નથી. આવાસ જ્યારે પણ બગડી જશે આઠ દસ વર્ષે એ એની રીતે બિલ્ડિંગ ખતમ થઈ જશે, પાડવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવશે અને પ્રજાના પૈસાનું હિત કરવામાં આવશે અને પ્રજાને ટેક્સના બિલોમાં મારો આપવામાં આવશે, જીએસટીમાં મારો આપવામાં આવશે, આઈટીમાં મારો આપવામાં આવશે. પ્રજાને કેડ ભાંગલી કરી નાખી છે અને કેડ ભાંગતી કરી નાખશે. એ આ લોકોનો પહેલેથી નિર્ધાર છે કે પ્રજા ગુલામ રહેવી જોઈએ અને ગુલામીમાં જ જીવવી જોઈએ, એવું મારું માનવું છે.
ખૂબ ખૂબ આભાર, તમે અમારા જનતાના દરબારના કાર્યક્રમમાં જોડાયા અને ઝીણામાં ઝીણી અહીંયાના અમારા દર્શક મિત્રોને માહિતી આપી. તો આ તો જનતાનો દરબાર કે જે નિકોલ વોર્ડમાં યોજાયો હતો ને જે દલસુખભાઈ પટેલ છે તે ઝીરો ગ્રાઉન્ડથી તમામ માહિતીઓ આપી છે, કેમ કે વર્ષોથી અહીંયા રહે છે અને દરેક સમસ્યાથી વાકેફ છે. તેણે હોસ્પિટલ લઈને હોસ્પિટલ, સ્કૂલો, ગ્રાઉન્ડ તે ઝીણી ઝીણી બાબતો પર ધ્યાન દોર્યું છે અને એવી અનેક માંગો છે કે અહીંયા સારી હોસ્પિટલો બને સરકારી, તેમજ સારી સ્કૂલો બને કે જે અહીંયા નિકોલ વોર્ડના જે નાના માણસો છે તેને પણ એ કામમાં આવે અને મોંઘી મોંઘી દાટમાં મોંઘી મોંઘી ફીઓ ભરવી ન પડે. તો આવી જ ઘણી બધી વાતો તેમજ સત્તા પક્ષ ઉપર આક્ષેપો થયા છે તેમજ આરોપો લાગ્યા છે. જો સત્તા પક્ષ પણ આ બાબતને લઈને કોઈ વાતનું ખંડન કરવા માંગતું હોય કે પોતાનો પક્ષ મૂકવા માંગતું હોય તો જરૂરથી અને ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરી શકે છે, તેનો પણ પક્ષ મૂકી શકાશે તેજ નેત્ર ન્યૂઝમાં. કેમેરામેન ભરત પટેલ સાથે મયુર આસોદરિયા, TEJ NETRA NEWS, Nikol.